હું છું Poonam Kava અને સ્વાગત છે તમારું Poonam's Flavor Kitchenમાં. હોળી, ધૂળેટી, ગરમી અને એક્ઝામ બધું જ નજીક આવી રહ્યું છે, તો આમાં તમને રિલેક્સ, રિફ્રેશ અને એકદમ એનર્જી આપે એવું ઠંડી ઠંડી ઠંડાઈનું પ્રીમિક્સ પાવડરની રેસિપી અને તેમાંથી એક જ મિનિટમાં બનતી ઠંડાઈની રેસિપી આજે હું લઈને આવી છું. આ પ્રીમિક્સમાંથી એક જ મિનિટમાં તમે ઠંડાઈ રેડી કરી શકશો અને જે પ્રીમિક્સ પાવડર બનશે એને એક વર્ષ સુધી સ્ટોર કરી શકશો. તો બધું કઈ રીતે કરશો એ હું તમને આગળ આગળ જણાવતી જઈશ, તો જોતા રહેજો મારી રેસિપી. અને હા, જો તમને મારી આ રેસિપી ગમે તો સબસ્ક્રાઈબ પણ કરજો મારી ચેનલને. મેં અહીંયા થોડા ડ્રાયફ્રૂટ્સ લઈ લીધા છે, એને આપણે થોડા રોસ્ટ કરી લઈએ. ઠંડાઈ બનાવવા માટે ગેસ ઉપર મેં એક પેન મૂકી દીધું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી છે. હવે આપણે એની અંદર એક એક વસ્તુ એડ કરતા જશું અને આની અંદર કોઈ પણ ઘી, તેલ કંઈ પણ નાખવાનું નથી. સૌથી પહેલાં હું મેં લીધી છે પચીસ ગ્રામ જેટલી બદામ, વીસ નંગ જેટલી હશે, પચીસ ગ્રામ કાજુ, આખા કાજુ છે, જો તમે ટુકડા લેતા હો તો થોડા વધારે લેવાના, દસ પિસ્તા છે, એક ટેબલ સ્પૂન મગજતરીના બી છે. અને આ બધી જ વસ્તુ એકદમ સ્લો ફ્લેમ ઉપર આપણે એને શેકી લેવાની છે. એને અડધી જ મિનિટ ખાલી આ રીતે એનું મોઇશ્ચર, એના જે ભેજ હોય એ આપણે દૂર કરવાનો છે, જેથી આપણે જે પાવડર બનાવીએ, જે પ્રીમિક્સ બનાવીએ એ લાંબો સમય સુધી સ્ટોર કરી શકાય. જો ભેજ હશે તો પાવડર બગડી જશે, એટલે શેકવાનું બિલકુલ નથી, એનો કલર બલર કંઈ પણ ચેન્જ નથી કરવાનું, બસ એને અડધી મિનિટ આ રીતે એકદમ સ્લો ફ્લેમ ઉપર રોસ્ટ કરી લેવાનું છે ખાલી. તમારે તડકો હોય તો તમે આકરા તડકામાં પણ થોડી વાર રાખી શકો છો. એક ચમચી મેં અહીંયા નાખ્યા છે ખસખસ. સૌથી લાસ્ટમાં નાખીશું ગુલાબની પાંદડીઓ છે અને કેસર છે. કેસર ઓપ્શનલ છે, જો તમારે કેસર ન નાખવું હોય તો તમે અવોઇડ પણ કરી શકો છો, પણ કેસરથી બહુ જ સરસ ટેસ્ટ આવશે અને કલર પણ આવશે. જો તમારે કેસર ન નાખવું હોય તો જ્યારે આપણે પાવડર છે એ મિક્સરમાં ગ્રાઇન્ડ કરીશું ત્યારે તમે એક પિંચ, એક ચપટી જેટલી હળદર પણ નાખી શકો છો, તેનાથી કલર સરસ આવશે અને હળદરનો બિલકુલ ટેસ્ટ નહીં આવે અંદર, એટલે તમે ડરશો નહીં. આ બધું સરસ રોસ્ટ થઈ ગયું છે. હવે આને હું એક પ્લેટમાં આપણે કાઢી લેશું.
અને આને થોડું ઠંડુ થવા દઈશું. ફરીથી મેં ગેસ ઉપર એક પેન મૂકી દીધું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી છે. હવે આપણે આની અંદર નાખીશું એક ટેબલ સ્પૂન વરિયાળી. આ બધી વસ્તુને પણ આપણે શેકી લેશું. ત્રણ છે લીલી એલચી, એના અંદરથી દાણા કાઢી લીધા છે મેં. અને આપણે એની અંદર નાખીશું પંદર નંગ મરી છે, કાળા મરી, તજનો ટુકડો, અને આ બધી વસ્તુને પણ આપણે શેકી લઈશું. બસ જસ્ટ એને દસ સેકન્ડ જેવું જ શેકવાનું છે. અને મેં અલગથી એટલે શેક્યું છે કારણ કે આ મસાલા અને એ બધું તરત જ બળી જાય છે, આપણે એને બળવા નથી દેવાનું. આ શેકાઈ ગયું છે અને તરત જ આપણે એને આ બધી વસ્તુ જે ડ્રાયફ્રૂટની પ્લેટ હતી એની સાથે જ મિક્સ કરી દઈશું. તમે બધું સાથે પણ શેકી શકો છો, પણ ધ્યાન રાખવાનું કે કોઈ વસ્તુ બળે નહીં. મેં અહીંયા એક મિક્સરનું જાર લઈ લીધું છે. આપણે જે આ બધી વસ્તુ રોસ્ટ કરી હતી એને આપણે આ મિક્સરના જારની અંદર નાખી દઈશું અને એને ગ્રાઇન્ડ કરી લઈશું. બધી વસ્તુનો એક સરસ પાવડર કરી લેવાનો છે, પણ તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે, મિક્સર સતત ચાલુ નથી રાખવાનું, પલ્સ કરતું જવાનું છે. એટલે કે મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરતું જવાનું. એકદમ ચાલુ રહેશે મિક્સર તો અંદર હીટ પકડાશે અને બધા ડ્રાયફ્રૂટમાંથી ઓઇલ છૂટું પડવા માંડશે, એટલે પાવડર ફોર્મ નહીં રહી, લચકા જેવું થઈ જશે. એટલે મિક્સર થોડી વાર ચાલુ કરવાનું, બંધ કરવાનું, એ રીતે તમારે આનો પાવડર કરી લઈએ આપણે. અને લાસ્ટમાં હું એની અંદર નાખીશ બે ચપટી જેટલું જાયફળ. બધી જ વસ્તુને મિક્સરમાં ક્રશ કરીને મેં એક બાઉલમાં ટ્રાન્સફર કરી લીધી છે. આ પાવડર ઠંડો થાય પછી તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને ફ્રીઝમાં જો રાખશો તો બે મહિના સુધી તમે સાચવી શકશો. અને આ જ પાવડરને તમે જો ફ્રીઝરમાં ઉપરના કમ્પાર્ટમેન્ટમાં રાખશો તો એક વર્ષ સુધી આ પાવડરને કંઈ પણ નહીં થાય, તમે ગમે ત્યારે ઠંડાઈ બનાવીને એન્જોય કરી શકશો. તો હવે આમાંથી ઠંડાઈ કઈ રીતે બનાવવી એ હું તમને શીખવાડી દઉં. મેં અહીંયા એક જાર લીધું છે, તમે કોઈ પણ વાસણ લઈ શકો છો. એમાં હું અઢીસો એમએલ દૂધ નાખું છું, ઘાટું દૂધ છે. એની અંદર આપણે બે ચમચી જે આ પાવડર રેડી કર્યો છે ઠંડાઈ પ્રીમિક્સ એ આની અંદર નાખીશું. હવે આપણે આની અંદર નાખીશું બરફ, કારણ કે ઠંડાઈ છે એ એકદમ ઠંડી હોય તો જ સરસ લાગશે. હવે આ મેં અહીંયા લીધી છે સાકર અથવા મિશ્રી અથવા જે ખડી સાકર આવે છે એ ત્રણમાંથી કોઈ પણ તમે લઈ શકો છો. એનો પાવડર કરી લીધો છે, એ ના હોય તો તમે ખાંડ પણ લઈ શકો છો. ખડી સાકર આમાં એટલે લીધી છે કે એનાથી ઠંડક સારી રહે છે. તમે જેટલું મીઠું ખાતા હો એટલું તમે આમાં નાખી શકો છો, જેટલું ગળ્યું ખાતા હો એટલું. મેં આમાં દોઢ ચમચી જેટલું નાખ્યું છે. આમાં આપણે ડ્રાય રોઝ પેટલ તો નાખી જ છે, પણ થોડી ફ્રેશ આમાં ગુલાબની પાંખડીઓ નાખશું. જો તમારી પાસે હોય તો તમે નાખી શકો છો. ઓર્ગેનિક ગુલાબ હોય એવું લેવાનું, આનાથી કલર સરસ આવશે અને ગુલાબ ઠંડક તો આપે જ છે, ફ્લેવર પણ આપે છે. અને આ બધી વસ્તુને આપણે ચર્ન કરી લઈશું બ્લેન્ડરની મદદથી. જો તમારી પાસે બ્લેન્ડર ન હોય તો જે આપણે દાળ ઝેરવાની, છાશ ઝેરવાની ઝેણી હોય એનાથી તમારે કરી લેવું. કંઈ પણ ન હોય તો તમે ચમચીથી મિક્સ કરી શકો છો, પણ હોય તો એનો યુઝ કરવો જ છે. આપણી ઠંડાઈ સરસ બ્લેન્ડ થઈ ગઈ છે અને આ રીતે ફ્રેશ ફ્રેશ બનાવીને પીવો તો વધારે સારું. થોડો સમય રાખી શકો છો, પણ વધારે લાંબો સમય આને બનાવીને રાખવાની નહીં, કારણ કે આપણે આમાં બધું ખસખસ ને બધી વસ્તુ નાખી છે, એનાથી આની અંદર આથો ચડશે, એટલે લાંબો સમય નહીં રાખવાની. તાજી જ બનાવી, ફ્રેશ જ બનાવી અને ફ્રેશ જ પી લો તો વધારે સારું રહેશે. થોડી વાર રાખી શકો છો તમે. અને બીજી એક વાત, આનાથી ઊંઘ પણ સરસ આવશે. ઠંડાઈને મેં કુલરમાં સર્વ કરી દીધી છે. એની અંદર મેં થોડો બરફ પણ નાખ્યો છે અને ગાર્નિશિંગ માટે મેં ફ્રેશ ગુલાબની પાંદડીઓ લીધી છે, થોડો ડ્રાયફ્રૂટ નાખ્યા છે અને એને જે આપણે પ્રીમિક્સ પાવડર બનાવ્યો હતો એ પણ ઉપર થોડો થોડો ભભરાવી દીધો છે. તો તૈયાર છે આપણી ઠંડાઈ. હોળી ધૂળેટીમાં તમે પણ પીવો, બાળકોને પીવરાવો અને તમારા મહેમાનોને પણ પીવરાવો અને બધા તરફથી વાહ વાહ મેળવો અને તરત જ બની જશે અને બધાને ખૂબ જ ભાવશે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.